શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે ભિખારીનું દાન. એક દિવસ એક ભિખારી રસ્તા ઉપરથી જતો હતો, ત્યારે એ જ રસ્તે જતા એક સંત એને મળ્યા. ભિખારીએ અત્યાર સુધીમાં સાધુ પુરુષો ઘણા જોયા હતા, પણ એમના પ્રત્યે ક્યારે પણ પૂજ્યભાવ આવ્યો ન હતો. આ સંતને ભિખારી અંતરથી નમ્યો અને બંનેની વચ્ચે વાતચીત શરૂ થઈ. સંતે ભિખારીનું જીવન જાણી લીધું હતું અને પછી પૂછ્યું કે તે કોઈ દિવસ પુણ્યદાન કર્યું છે? ત્યારે ભિખારીએ નિખાલસતાથી કહ્યું કે ના, પણ મેં કોઈનું બગાડ્યું પણ નથી અને મેં ક્યારે પણ ચોરી નથી કરી અને મેં કોઈનું ગજવું પણ કાતર્યું નથી. સંતે કહ્યું કે કોઈ દિવસ કોઈનું ભલું નથી કર્યું? ત્યારે ભિખારીએ કહ્યું કે ના મહારાજ, અમે તો ગરીબ છીએ અને અમે કઈ રીતે કોઈનું ભલું કરી શકીએ? ત્યારે સંતે કહ્યું કે દાન કરીને. સંતનું વાક્ય સાંભળીને ભિખારી આશ્ચર્યચકિત થઈ ગયો અને તેણે કહ્યું કે મારી પાસે કંઈ એટલા બધા પૈસા નથી કે હું દાન કરી શકું. ત્યારે સંતે કહ્યું કે એમાં એટલા બધા પૈસાની જરૂર નથી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી શકાય છે. આપણે કેટલું દાન આપીએ છીએ એ પ્રભુ નથી જોતો, પણ કેવી વૃત્તિથી આપીએ છીએ એ જ જુએ છે. સંતોના કહેવામાં ભિખારીને શ્રદ્ધા બેસી ગઈ. તેને પોતાની પાસે જે પણ કંઈ હોય એ કોઈ સુપાત્ર એટલે કે સારા માણસને દાન કરવાની ઈચ્છા થઈ આવી. એટલામાં સંતનો ઉતારો આવી પહોંચ્યો, એટલે ભિખારીએ સંતને વંદન કરી અને એમની પાસેથી વિદાય લીધી. થોડે દૂર જઈ અને તેણે ગરનાળા ઉપર બેસી અને ભિખારીએ પોતાની માલમત્તા ગણી નાખી અને એક મેલા કપડાના બાચકાની ગાંઠ ઉઘાડી અને તેમાં ચીમળાઈ ગયેલી રૂપિયા રૂપિયાની 5 નોટો અને 4 આના એવા 7 પૈસા હતા. કોઈ સુપાત્રને આ બધું દાન કરવાની એમને અલ્પ ઈચ્છા થઈ આવી અને હવે એનું મન બદલાઈ ગયું હતું. અત્યાર સુધી તે ભીખ માંગવા માટે શહેરમાં જતો હતો, પણ આજે તે દાન કરવા જતો હતો એટલે એનું મન આનંદથી ઉછળી રહ્યું હતું. શહેરમાં એણે એક ઘરડો માણસ જોયો જેના પગ સૂર્યના તાપમાં દાઝતા હતા. ભિખારીએ તેને પ્રેમપૂર્વક પૈસા ધરીને કહ્યું કે કાકા, આ પૈસાના તમે જોડા લઈ લેજો. પણ વૃદ્ધ માણસે પૈસા ન લીધા. એટલું જ નહીં પણ તેની સામે જોઈને ગુસ્સે થઈને બોલ્યો કે કેમ મારી મશ્કરી કરે છે કે મારે જોડા જોઈતા હશે તો મારો છોકરો નહીં અપાવે કે તારા જેવા ભિખારી પાસે હું પૈસા લઉં? જા અહીંથી. ભિખારીના મનમાં સહેજ વિચાર આવ્યો કે ભીખ માંગતા તો તેને અપમાન સહન કરવું પડતું હતું, પણ આજે દાન કરવા જતાં પણ એ જ સ્થિતિ છે. ત્યારે થોડે દૂર ચાલ્યો તો ચોપડીની એક દુકાન આવી. એક ચોપડી બતાવી અને એક વિદ્યાર્થી તેના મિત્રને કહેતો હતો કે આ ચોપડી મને ખૂબ જ ઉપયોગી થાય એવી છે, પણ તે ચોપડી 5 રૂપિયાની છે, એટલે પૈસા મારી પાસે એટલા નથી કે હું ખર્ચી શકું. આ વાર્તાલાપ સાંભળીને પેલો ભિખારી એ વિદ્યાર્થી પાસે ગયો અને તેણે કહ્યું કે લ્યો આ પૈસા અને ચોપડી વેચાતી લઈ લ્યો. પણ વિદ્યાર્થી ભિખારી ઉપર તડુકીને બોલ્યો કે નીકળ અહીંથી ગાંડા. દુકાનદારે પણ ભિખારીને ધમકાવી દીધો, જાય છે કે નહીં કે પછી પોલીસને બોલાવું? જ્યારે ભિખારીને આવા 3-4 કડવા અનુભવ થયા ત્યારે પોતાની હળદૂત થવાનું કારણ એને સમજાઈ ગયું. પોતાની દાઢી ઉપર વાળ ઉગી ગયા હતા, માથાના વાળ જટા જેવા થઈ ગયા હતા અને મેલા ઘેલા કપડાને ગંદુ શરીર એનામાં કોઈ પણ ઘૃણા અને ભય ઉત્પન્ન કરે એવા હતા. વળી સામાન્ય ભિખારીની જેમ એ પૈસા પણ માંગતો ન હતો, પણ ઉલટા તે પૈસા આપવા માટે ધરતો હતો, એટલે લોકો એને ગાંડો ગણે એમાં પણ કોઈ નવાઈ ન હતી. એ મનમાં ને મનમાં વિચારતો હતો કે આ કેવી વિચિત્ર દુનિયા છે, બધા લોકો પૈસા માટે વલખા મારે છે અને હું પૈસા ધરું છું તો કોઈ લેતું નથી. આખરે થાકીને નિરાશ થઈને એ એક ઘરના ઓટલા ઉપર બેસ્યો. હવે સાંજ પડવા આવી હતી, થાકથી તેની આંખો ઘેરાતી હતી. એટલામાં જે ઘરના ઓટલા ઉપર એ બેઠો હતો તે ઘરમાંથી એક 8 વર્ષની છોકરી બહાર આવી અને તેના આઠાની ધરતા બોલી કે લે આ આઠાની, આજે જે પણ કંઈ સારું ખાવાનું મન થાય તે ખાઈ લેજે. કોઈ બીજે દિવસે એને આઠાણા મળ્યા હોત તો તે ઘણો રાજી થયો હોત, પણ આજે એને પૈસા લેવા નહોતા પણ પૈસા આપવા હતા, એટલે તેને આઠાણા લેતા ખચકાયો. પેલી છોકરીએ તેને પૈસા લેવા આગ્રહ કરતા કહ્યું કે હકીકત એમ છે કે મારે 4 વર્ષનો નાનો ભાઈ છે. એક દુકાનમાં એણે 5 રૂપિયાની કિંમતવાળું ચાવીવાળું એક એન્જિન જોયું છે અને ત્યારથી એને લેવાનું ખૂબ જ મન થયું છે. અમે કાંઈ એટલા પૈસાદાર નથી કે ઝટ લઈને એને અપાવી શકીએ, પણ બાપુએ રમકડા માટે આઠાણા આપ્યા છે. મને અમારે ત્યાં એક ધાર્મિક પુસ્તક છે, એમાં લખ્યું છે કે તમે જેટલા દાન કરશો એનાથી 10 ગણું તમને મળી રહેશે. મને આ બધા લખાણમાં વિશ્વાસ તો નથી, પણ તને અહીં બેસેલો જોયો એટલે મનમાં વિચાર આવ્યો કે લાવ જોઉં તો ખરા કે સાચી વાત છે કે નહીં, એટલે હું આ આઠાણા તને આપવા માટે આવી છું. એ ચોપડીમાં લખ્યા પ્રમાણે 5 રૂપિયા મને જરૂરથી મળશે તો હું ભાઈને એન્જિન અપાવી દઈશ અને નહીં મળે તો હરિની ઈચ્છા, કોઈ ગરીબને ખવડાવવાનું મને પુણ્ય તો મળશે ને? ભિખારીનું મન એકદમ પ્રફુલ્લિત થઈ ગયું. એણે છોકરીના હાથમાંથી આઠાણા તુરત જ લઈ લીધા અને એટલામાં આંખ મીચીને પ્રભુનું ધ્યાન ધરતી હોય અને હાથનો ખોબો બનાવીને માંગતી હોય એવી રીતે બેસવાનું કહ્યું. ધીમે રહીને ભિખારીએ પોતાની પાસે 5 રૂપિયાની નોટો એનો ખોબો સરકાવી દીધો અને જ્યારે છોકરીએ આંખ ઉઘાડી તો ખોબામાં 5 રૂપિયાની નોટ જોઈ ત્યારે તેને ખૂબ જ નવાઈ લાગી કે આ 5 રૂપિયાની નોટ ક્યાંથી આવી? એમ છોકરી પૂછે તે પહેલાં જ પેલો ભિખારી ત્યાંથી દૂર થઈ ગયો હતો. ભિખારી સંતને ફરીથી મળ્યો અને તેણે બધું વૃત્તાંત કહી સંભળાવ્યું. 5 રૂપિયા આપી દેવાનો પોતાને કેટલો બધો આનંદ થયો તેનું વર્ણન કર્યું અને તે દિવસથી ભિખારીએ ભીખ માંગવાનું બંધ કરી દીધું અને પોતે કરી શકે એવો કોઈ પણ ધંધો શોધી કાઢ્યો. પૈસા લેવાનો આનંદ તો બધાને થાય છે, પણ પૈસા આપવાનો અનેરો આનંદ છે ને. ઉપનિષદમાં પણ કહ્યું છે કે ત્યાગીને ભોગવી જાણો, ગ્રહોના ધન અન્યનો. તો મિત્રો, આજની આ વાર્તાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.